હવે જીએસઈસીએલના ફોર્મ ભરવામાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રને મલ્ટીપ્લાઇંગ ફેક્ટર ગણતરી કરવામાં ભૂલ પડે છે, બરાબર? તો આ વિડીયોની અંદર જોઈએ કે ભાઈ, કઈ રીતના આપણે મલ્ટીપ્લાઇંગ ફેક્ટર આપણે ગણતરી કરવાની છે. જો કે મેં જ્યારે ફોર્મ ભરવાનો વીડિયો બનાવ્યો એમાં પ્રોપર સમજાવ્યું છે, પણ હજી ઘણા બધાને પ્રશ્ન થતો હોય તો આપણે અહીંયા જોઈ લઈએ. બેઝિકલી વસ્તુ છે કે મલ્ટીપ્લાઇંગ ફેક્ટર એટલે તમારા પર્સન્ટેજ, બરાબર, ડિવાઇડેડ બાય સીજીપીએ થશે. આ ઇક્વેશનથી આપણે ગણતરી કરવાની છે. પર્સન્ટેજ કેલ્ક્યુલેટ કરતા ન આવડતા હોય તો તમારા જે સ્ટુડન્ટ ગ્રેડ હિસ્ટ્રી છે, જો તમે જીટીયુમાંથી ભણેલા હોય તો સ્ટુડન્ટ ગ્રેડ હિસ્ટ્રીમાં લખેલા હશે, એ ડાયરેક્ટ જોઈ લો. નકર માનો કે કોઈ પણ એક સ્ટુડન્ટ છે, એના સીજીપીએ આપણે એવું કહીએ છીએ કે સીજીપીએ એના છે સેવન પોઈન્ટ એટ નાઇન. હવે તમારા જે સીજીપીએ હોય એ અહીંયા લેવાના છે. કોઈને સિક્સ પોઈન્ટ ફોર ફાઈવ હોય તો સિક્સ પોઈન્ટ ફોર ફાઈવ લેવાનું થશે, બરાબર? હવે આને આપણે શું કરવાનું છે? Seven point eight nine minus zero point five, બરાબર, અને ઇન્ટુ ટેન કરવાનું થશે. એટલે આપણે અહીંથી ગણતરી કરીએ, okay, seven point eight nine minus zero point five એટલે સેવન પોઈન્ટ થ્રી નાઇન આવશે અને મલ્ટીપ્લાય તમે ટેન કરી દો એટલે આના પર્સન્ટેજ તમને કેટલા મળ્યા? તો કે સેવન્ટી થ્રી પોઈન્ટ નાઇન. ચાલો, ડન. આ આપણને પર્સન્ટેજ મળી ગયા. આ જ સેમ પર્સન્ટેજ તમારા સ્ટુડન્ટ ગ્રેડ હિસ્ટ્રીમાં લખેલા હશે, બરાબર? હવે આપણે શું કરવાનું છે? મલ્ટીપ્લાઇંગ ફેક્ટર ફાઇન્ડ કરવાનો છે. તો seven point three seventy three point nine divided by તમારા C G P A seven point eight nine, બરાબર? એટલે સેવન્ટી થ્રી પોઈન્ટ નાઇન એને divided by seven point eight nine તમે કરશો એટલે તમારો આન્સર આવશે nine point three double six, બરાબર? આ તમારું મલ્ટીપ્લાઇંગ ફેક્ટર મળ્યું, બરાબર? આ તમારે છે ને તમારા વેબ આપણી જે જીએસઈસીએલના ફોર્મ ભરવામાં વેબસાઇટમાં તમારે એડ કરવાનું છે nine point three double six. Point પછી ત્રણ આંકડા લેવાના છે, એ તમારે ખાસ ધ્યાન દેવાનું છે, બરાબર? એટલે આ એકદમ ઇઝી રીતે મેં તમને પ્રોપર સમજાવ્યું છે, ભૂલ ન થાય, બરાબર? અને સાથે સાથે આપણા જીટીયુની અંદર સીજીપીએ ટુ પર્સન્ટેજ આપણું સર્ટિફિકેટ આવે છે, તો એ પણ તમે ડાઉનલોડ કરી અને મેળવી લેજો, બરાબર? તો એ તમને આરામથી ત્યાંથી તમારે આવી જશે. તો જે તે સમયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમે ત્યાંથી તમને મળી જશે, બરાબર? એટલે જરૂર પડશે આપણને તો એ ત્યાં આપણને કામ લાગશે, બરાબર? ખાસ પાછું એક વખત તમે ફોર્મ્યુલા જોઈ લેજો પ્રોપર. આ રીતના તમારે ગણતરી કરવાની છે. Okay, thank you friends.